BHAVNAGAR લોકલ crime બ્રાન્ચના પીઆઈ પટેલ અને બે પીએસઆઈને મળીને કુલ તેરની બદલી કરવામાં આવી.
BHAVNAGAR પોલીસ બેડામાં ફરજ બજાવતા છ પોલીસ ઇન્સ્પેક્ટર અને સાત પોલીસ સબ ઇન્સ્પેક્ટરની જિલ્લા પોલીસ વડાએ આંતરિક બદલીના ઓર્ડર ઇસ્યુ કર્યા હતા, જેમાં લોકલ crime બ્રાન્ચના પીઆઈ અને બે પીએસઆઈની બદલી પણ થવા પામી છે, જ્યારે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના પીઆઈના લોકલ crime બ્રાન્ચમાં મૂકવામાં આવ્યા છે. BHAVNAGAR જિલ્લા પોલીસ વડા ડોક્ટર હર્ષદ પટેલના લોકસભા ચૂંટણીના પરિણામો અને આચારસંહિતા પૂર્ણ થતાં સાથે BHAVNAGAR પોલીસ બેડામાં જુદા જુદા પોલીસ મથક અને બ્રાન્ચમાં ફરજ બજાવતા છ પોલીસ ઇન્સ્પેક્ટર અને સાત પોલીસ સબ ઇન્સ્પેક્ટરની આંતરિક બદલીના ઓર્ડર ઇસ્યુ કર્યા છે, જેમાં લોકલ crime બ્રાન્ચના પીઆઈ પણ બદલી થવા પામી છે. BHAVNAGAR લોકલ crime બ્રાન્ચના ફરજ બજાવતા પીઆઈ કે એસ કે પટેલ બોરતળાવ પોલીસ મથકમાં મૂકવામાં આવ્યા છે, જ્યારે તેઓની જગ્યા પર લોકલ crime બ્રાન્ચમાં પીઆઈ તરીકે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના પીઆઈ એ આર વાળાની પોસ્ટિંગ કરવામાં આવી છે. જ્યારે નીલમબાગ પોલીસ મથકના પીઆઈ એચજી ભરવાડ મહુવા ટાઉન પોલીસ મથકમાં એલઆઈબીમાં ફરજ બજાવતા પીઆઈ આર ડી ચૌધરીને નીલમબાગ પોલીસ મથકમાં, તળાજાના પીઆઈ ડીયુ સુનસેરાને લીવ રિઝર્વમાં મૂકી દેવામાં આવ્યા છે, જ્યારે અલંગ મરીન પોસ્ટના પીઆઈ એસવી શિમ્પીને મહિલા પોલીસ મથકમાં પોસ્ટિંગ કરવા આપવામાં આવ્યું છે. પોલીસના બેડાના છ પીઆઈ સાથે સાત પીએસઆઈની પણ બદલીના ઓર્ડર ઇસ્યુ થયા છે, જેમાં સોનગઢ પોલીસ મથકના પીએસઆઈ ડીવી ડાંગરને અલંગ મરીન પોલીસ મથકમાં, તળાજા પોલીસ મથકના પીએસઆઈ બીવી સોલંકીને સોનગઢ પોલીસ મથકમાં, અલંગ પોલીસ મથકના પીએસઆઈ એચ એસ તિવારીને દાઠા પોલીસ મથકમાં, જ્યારે લોકલ crime બ્રાન્ચમાં પીએસઆઈ તરીકે ફરજ પર રહેલા પીએસઆઈ આર એ વાઢેરને અલંગ અને પીએસઆઈ એમ જે કુરેશીને બોરતળાવ પોલીસ મથકમાં મૂકવામાં આવ્યા છે. તેમના સ્થાને બોરતળાવ પોલીસ મથકના પીએસઆઈ એસ વાય ઝાલાને લોકલ crime બ્રાન્ચમાં મૂકવામાં આવ્યા છે, જ્યારે અન્ય દાઠા પોલીસ પીએસઆઈ મથક વીસી જાડેજા તળાજા બદલી કરવામાં આવી હતી.